મુકાદમને કેમેરાની હાજરીનો ખ્યાલ આવ્યો ત્યારે તે નજર ફેરવી ત્યાંથી ચાલતી પકડી ગયો આ ગંભીર બેદરકારી સામે સ્થાનિક તંત્ર અજાણી બની બેઠું હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે શ્રમિકોની સુરક્ષા અંગે મોટી બેદરકારી શાઇનબોર્ડ સ્થાપના દ્વારા લાખો રૂપિયાની કમાણી કરતી એજન્સી શ્રમિકોની સુરક્ષાને સંપૂર્ણ રીતે અવગણી રહી હોવાના દ્રશ્યો અંકલેશ્વર ખાતે સામે આવ્યા છે અંકલેશ્વરથી સુરત જતા નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આવેલા પરિવાર હોટલ કમ્પાઉન્ડમાં આશરે ચાલીસથી પચાસ ફૂટ ઊંચા સાઇન બોર્ડની સ્થાપના માટે કામ ચાલી રહ્યું છે ત્યાં પાંચ શ્રમિકો કોઈપણ સુરક્ષા સાધન વિના લોખંડની જેટકો જેવી ઊંચી એંગલો પર બેસી કે નાની પાતળી લોખંડની પેટી પર ઊભા રહી કામ કરી રહ્યા હતા શ્રમિકોએ ન તો હેલ્મેટ પહેર્યું હતું ન તો સેફ્ટી શૂઝ અને સેફ્ટી બેલ્ટ કે દોડાથી કસીને કામ કરવાની કોઈ વ્યવસ્થા પણ કરવામાં આવી ન હતી આટલી ઊંચાઈએ કામ કરતી વખતે થોડી પણ ગફલત થાય તો કોઈ પણ શ્રમિકનું સ્થળ પર જ મોત નીપજી શકે એવી સ્થિતિ જોવા મળી હતી કેમેરા જોતા સુપરવાઇઝરનું નાસ્તા ફસતા વલણ જ્યાં સાઇન બોર્ડની એંગલો ફિટ કરવામાં આવી રહી હતી ત્યાં નીચે એક ટેમ્કો ઊભો હતો અને અન્ય ત્રણ શ્રમિકો પણ કામ કરી રહ્યા હતા જોકે જેમ જ કેમેરા તેમની દિશામાં ફેરવાયો તેમજ સુપરવાઇઝર તરત જ સ્થળ પરથી ચાલતી પકડી ગયો અને કોઈ પણ જવાબ આપવા તૈયાર ન હતો અધિકારીઓ અને તંત્ર અજાણ એક તરફ જાયન્ટ સાઇન બોર્ડની ઊંચાઈ અને તેની સ્થિરતા અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે તો બીજી તરફ જો વાવાઝોડું આવે તો આ સાઇન બોર્ડ તૂટી પડે અને લોકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે સાઇન બોર્ડની ગાઈડલાઇન કે સુરક્ષાને અવગણને થઈ રહેલી આ કામગીરી પ્રત્યે તંત્ર સંપૂર્ણપણે અજાણ થઈને બેઠું હોય એવું લાગી રહ્યું છે રોડ સાઇડ અને હોટલ નજીક ઉભા કરાતા જાયન્ટ સાઇન બોર્ડ માત્ર વાહન ચાલકો અને રાહદારીઓ માટે જ નહીં પરંતુ પોતાને રોજગાર આપનારા શ્રમિકોના જીવ માટે પણ જોખમી બની રહ્યા છે આ પ્રશ્ન પર તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરવા જોઈએ નહીં તો કોઈ મોટી દુર્ઘટના ઘટે પહેલાં જ જવાબદાર અધિકારીઓ પર કાયદેસર કાર્યવાહી થવી જરૂરી છે રિપોર્ટર અવિ સૈયદ અંકલેશ્વર